જામ, બે માર્ગીય રસ્તો પણ ટ્રાફિક જામ, અત્યંત ટ્રાફિક જામ થવાથી વાહન ચાલકોમાં નિરાશા જોવા મળી રહી છે. ટ્રાફિક જામ અંદાજિત અડધો એક કલાક ઉપર થવા આવ્યો છતાં પણ અહીંયા કોઈ પોલીસ બંદોબસ્ત નથી અને અત્યંત ટ્રાફિક જામની સ્થિતિ અહીંયા સર્જાઈ છે. મહેસાણા માનવ આશ્રમ ચોકડીથી વિસનગર તરફ જતા માર્ગે અત્યારે ભયંકર ટ્રાફિક સર્જાયેલો જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, લાઈવ આપને બતાવી રહ્યું છે Satyanosagar News. આપ જોઈ રહ્યા છો ટ્રાફિક જામની સ્થિતિ. આપ જોઈ રહ્યા છો, ભારે ટ્રાફિક જામથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પરિસ્થિતિ એવી સર્જાઈ રહી છે કે અહીંયાથી જો કોઈ એમ્બ્યુલન્સને જવું હોય તો પણ એને જગ્યા ન મળે એવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. તો તંત્રને લોકો દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે તાત્કાલિક અહીંયા ટ્રાફિક જામની સ્થિતિને કંટ્રોલ કરવામાં આવે અને વાહન ચાલકો જલ્દીથી જલ્દી જઈ શકે એવી આયોજન કરવામાં આવે, તંત્રને અપીલ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો, બંને તરફ ભયંકર ટ્રાફિક જામની સ્થિતિ અહીંયા સર્જાઈ છે. સત્યનો સાગર આપને બતાવી રહ્યું છે ભારે ટ્રાફિક જામ. આપ જોઈ રહ્યા છો ટ્રાફિક જામની સ્થિતિ. લાઈવ બતાવી રહ્યો છું હું તમને સત્યનો સાગર ઉપર ભારે ટ્રાફિક જામ મહેસાણામાં. માનવાશ્રમ ચોકડીથી વિસનગર તરફ જતા માર્ગે બંને તરફ વાહનો ભરાઈ ગયા છે. ફૂલ ટ્રાફિક જામની સ્થિતિ અહીંયા સર્જાયેલી છે. આપ જોઈ રહ્યા છો, મહેસાણાની અંદર ભયંકર ટ્રાફિક. અહીંયા વાહન ચાલકો અડધો કલાકથી અહીંયા ભરાઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો અહીંયા ટ્રાફિક જામ બંને તરફનો. સત્યનો સાગર તમને લાઈવ બતાવી રહ્યું છે. ભયંકર ટ્રાફિક જામથી વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે.
આપ જોઈ રહ્યા છો ભયંકર ટ્રાફિક જામની સ્થિતિ. ઓફિસેથી છૂટીને લોકો ઘરે જતા હોય છે ત્યારે અહીંયા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. આપ જોઈ રહ્યા છો, ભયંકર ટ્રાફિક જામથી લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. કેટલા સમયથી ભરાયા છો તમે? ઓકે, તો આપ જોઈ રહ્યા છો, ઘણા સમયથી અહીંયા લોકો ટ્રાફિકની અંદર ફસાયેલા છે. બસ, આ લાઈવ ચાલુ છે. હલો. આપ જોઈ રહ્યા છો અહીંયા ટ્રાફિક જામની પરિસ્થિતિ. તંત્ર દ્વારા કોઈ પણ આયોજન કરવામાં નથી આવ્યું. કોઈ ટ્રાફિક પોલીસ પણ અહીંયા દેખાતી નથી. તો સત્વરે અહીંયાથી ટ્રાફિક સમસ્યાનો હલ થાય તે માટે વાહન ચાલકોની માંગણી રહી છે. આપ જોઈ રહ્યા છો, માનવ આશ્રમ ચોકડીથી વિસનગર તરફ જતો રસ્તો અંદાજે 1 કલાકથી પણ વધુ સમય અહીંયા થયો છે એવું જાણવા આપણને અહીંયાથી મળી રહ્યું છે. તો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે અહીંયા ટ્રાફિકની સમસ્યાનો હલ લાવવામાં આવે. હા ભાઈ, હા, મહેસાણાથી ગાડી ચાલુ છે હાલ. ઓવા ઓવા, હાલ લાઈવ જ છે મારું. ઓવો ઓવો, વડનગર. ગાડી ગાડી ગાડી. ઓવો, એને કહો માનવ આશ્રમ ચોકડી મને રિંગ કરો, મારો નંબર આલ દેજો. હા, તો કહી દો. હા, તિરુપતિ હર્ષ સોસાયટી ખરી ને, ત્યાં આવી જાય એમ. હા, તિરુપતિ હર્ષ જમણી બાજુ આવશે. કશો કશો વાંધો નહીં. હા, આપ જોઈ રહ્યા છો લાઈવ, કેટલા સમયથી અહીંયા ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ રહી છે. વાહન ચાલકો પણ આડેધડ વાહનો બહાર નીકાળીને જેમ તેમ નીકળી રહ્યા એવું દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો લાઈવ કેમેરામાં. સત્યનો સાગર આપને લાઈવ બતાવી રહ્યું છે. મહેસાણા માનવાશ્રમ ચોકડીથી ભયંકર ટ્રાફિક આ અહીંયા જોવા મળી રહ્યો છે. સત્વરે અહીંયા ટ્રાફિકની સમસ્યા હલ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે.
એમ્બ્યુલન્સને પણ અહીંયા જવા માટે રસ્તો ન મળે એવી પરિસ્થિતિ અહીંયા સર્જાયેલી છે. જો એમ્બ્યુલન્સને જવું હોય તો પણ અહીંયા તકલીફનો સામનો થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. શું થાય છે? રોજ રોજે આ પ્રોબ્લેમ હોય? કેટલા કલાક સુધી? 2 કલાક. અહીંયા સ્થાનિક વાહન ચાલકોના કહેવા અનુસાર દરરોજની આ સમસ્યા છે અને રોજ અહીંયા વાહન ચાલકો, ઓફિસ ચાલકો જે ઘરે જતા હોય છે એમને આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તો તંત્ર દ્વારા સત્વરે આ ટ્રાફિક સમસ્યા હલ કરવામાં આવે તેવી લોકોની માંગણી રહી છે. સત્યનો સાગર તમને લાઈવ બતાવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, લાંબુ ટ્રાફિક છે. આ વિસ્તાર છે માનવાશ્રમ ચોકડીથી સીધો જાય છે વિસનગર તરફ. તો માનવાશ્રમ ચોકડીથી તો કહી શકીએ કે અત્યારે લાંબી એટલી બધી લાઈન છે કે વાહન ચાલકોએ આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. સોસાયટીઓમાંથી પણ બહાર નીકળવું હોય તો સોસાયટીના રહીશોને પણ રોડ ક્રોસ કરવામાં તકલીફ પડે એવી પરિસ્થિતિ અહીંયા નિર્માણ પામેલી છે. સત્યનો સાગર લાઈવ બતાવી રહ્યું છું તમને. હા ભાઈ, જી જી, ઓકે. આપણે સીધા તમે થોડા આગળ આવશો ને એટલે તિરુપતિ હર્ષ કરીને સોસાયટી આવશે. ચાલતા આવો છો ને? હા, તમે તાર માનવ આશ્રમ ચોકડી જ ઉતરી જાઓ. હા, તો ત્યાં ઉતરી જાઓ, વાંધો નહીં. હો, પણ બહુ ભયંકર ટ્રાફિકમાં છું હું. હો, ઓકે ઓકે, તો વાંધો નહીં. હો, ઓકે ઓકે.
ટીવીમાં
લાઈવ જ ચાલુ.
આ રોજનો પ્રોબ્લેમ.
બોલો બોલો.
ના, એટલું કહો. આ ટ્રાફિક પહેલી વાર નહીં, કામ ચાલે તો કોન્ટ્રાક્ટરે ટ્રાફિકને લખ્યું છે કે નહીં લખ્યું? બસ.
અહીંયા લગભગ અડધો એક કલાક કલાક થવા આવ્યો છતાં પણ અહીંયા ટ્રાફિકનું કોઈ હલ નથી થઈ રહ્યો. વાહન ચાલકો પણ અહીંયા હેરાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા આ પગલાં લેવામાં આવે જેવી પરિસ્થિતિનું નિર્માણ અહીંયા થઈ રહ્યું છે. ઘણા વાહન ચાલકો મીડિયાના કેમેરા સમક્ષ બોલવાની ના પાડે છે અને જણાવી રહ્યા છે કે રોજની આ સમસ્યા છે, અહીંયા કામગીરી ચાલુ રહી છે તે અંતર્ગત પણ કોઈ યોગ્ય સુવિધાઓ નથી કરવામાં આવતી જેવી પણ વાહન ચાલકોની રજૂઆત છે. તો આ બાબતે તંત્ર યોગ્ય પગલાં લે અને તાત્કાલિક આ ટ્રાફિક સમસ્યાનો હલ આવે એ માટે અપીલ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, લાઈવ બતાવી રહ્યો છું હું તમને મહેસાણા માનવ આશ્રમ ચોકડી.
આપને બતાવી રહ્યો છું લાંબુ ટ્રાફિક, અંદાજે એક કલાકથી પણ વધુ સમયથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સત્યનો સાગર લાઈવ બતાવી રહ્યું છે આપને. તાત્કાલિક ધોરણે અહીંયા ટ્રાફિકની સમસ્યા હલ કરવામાં આવે, તંત્રને અપીલ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો, અંદર અંદર વાહન ચાલકો પણ લડાઈ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, વાહન ચાલકો અંદર અંદર હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. સત્યનો સાગર આપને લાઈવ બતાવી રહ્યું છે. સ્થાનિક નાગરિકો પણ આ સેવા કાર્યમાં જોડાયા હોય તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો, લાઈવ બતાવી રહ્યો છું હું તમને. ટ્રાફિક સમસ્યાથી લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. અંદાજે એક કલાકથી પણ વધુ સમય થયો છે અહીંયા ટ્રાફિકને લઈને. આપને બતાવી રહ્યો છું સત્યનો સાગર લાઈવ. ટ્રાફિક સમસ્યા, મહેસાણા માનવ આશ્રમ ચોકડીના દ્રશ્યો આપની સામે છે. વાહન ચાલક મહેસાણા માનવ આશ્રમ ચોકડીથી વિસનગર તરફ જતા માર્ગે અંદાજે એક કલાકથી પણ વધુ સમયથી ટ્રાફિક સમસ્યા છે. ટ્રાફિકની અંદર પણ ઘણી ગાડીઓ ફસાઈ ગઈ છે. ગરમ થવાથી પણ એન્જિનમાં પ્રોબ્લેમ આવી ગયા હોય એવા કિસ્સા સામે આવે છે. ભયંકર ટ્રાફિકની અંદર પણ લોકો હેરાન થઈ રહ્યા છે. ટ્રાફિકની અંદર ગાડીઓ ગરમ થવાથી અહીંયા અત્યારે ઊભી ઊભી રહી છે ગાડી. આપ જોઈ રહ્યા છો, ડ્રાઈવરોને પણ હેરાની અને પરેશાનીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ભારે ટ્રાફિકની સામે ડ્રાઈવરો સહિત વાહન ચાલકો પોતાની નારાજગી દર્શાવી રહ્યા છે. પોતાના વાહનોને પણ વાહનો ગરમ થવાથી નુકસાન થઈ રહ્યું હોવાની પણ અત્યારે કેમેરામાં વિડીયો કેદ થયો એ આપણે લાઈવમાં નિહાળ્યો છે. ધીરે ધીરે ટ્રાફિક સમસ્યામાં પ્રજાજનો અત્યારે રોડ ઉપર આવે છે, છતાં તંત્ર દ્વારા કોઈ ઠોસ પગલાં નથી લેવામાં આવ્યા. પોલીસ તંત્ર હજુ દેખાતું નથી.
જોવાનું એ રહ્યું કે પોલીસ તંત્ર હવે ક્યારે આવે છે, ટ્રાફિક પોલીસ ક્યારે આવે છે અને આ સમસ્યાનો હલ ક્યારે આવે છે. અણધડ વાહનો ઘૂસી ગયા હોવાથી પણ આવી ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. દરરોજ સાંજે આ સમસ્યાનો સામનો વાહન ચાલકોને કરવો પડતો હોય જેવી વિગતો પણ અત્યારે લોકો મીડિયા સમક્ષ દર્શાવી રહ્યા, લાઈવમાં નથી દર્શાવી રહ્યા, પરંતુ ઓફ કેમેરાની સામે એ કહી રહ્યા છે. આ સમસ્યાનો હલ ક્યારે થશે? મહાનગરપાલિકા બનતા અલગ અલગ સેવાઓ અને સુવિધાઓ મળતી હોય છે, પરંતુ અહીંયા મહાનગરની અંદર પણ પ્રજાજનો ટ્રાફિકની અંદર હેરાન અને પરેશાન થતા હોય એવું દેખાઈ રહ્યું છે. ભારે ટ્રાફિકની સમસ્યા આપ જોઈ રહ્યા છો લાઈવ. સત્યનો સાગર આપને લાઈવ બતાવી રહ્યું છે. ટ્યુશનથી બાળકો પણ આવતા હોય છે, વિદ્યાર્થીઓ પણ આવતા હોય છે. આપ જોઈ રહ્યા છો, આટલા બધા ભયંકર ટ્રાફિકની અંદર લોકો ફસાઈ જવાથી હેરાન અને પરેશાન જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો સત્યનો સાગર લાઈવ. ભયંકર ટ્રાફિકની અંદર લોકો હેરાન અને પરેશાન થતા જોવા મળી રહ્યા છે. તો તંત્ર દ્વારા જલ્દીથી જલ્દી આ ટ્રાફિક નિવારણ કરવામાં આવે તેવી લોકોની માંગણી રહી છે.